સુરત અને તાપી જિલ્લાના લાખ પશુપાલકો માટે સમૂલ ડેરીએ દૂધના અને ગાયના ભેંસના કિલો ફેટના ભાવમાં વીસ રૂપિયાનો વધારો કરવામાં આવ્યો છે ભેંસના દૂધમાં કિલો ફેટે આઠસો પચાસ હટા એમાં વીસ રૂપિયા વધારીને આઠસો સિત્તેર કરવામાં આવ્યા છે એ જ રીતે ગાયમાં આઠસો દસ રૂપિયા ટા એમાં વીસ રૂપિયા વધારીને આઠસોને ત્રીસ કરવામાં આવ્યા છે આદરણીય પ્રમુખ શ્રી માનસિંહભાઈ પટેલના નેતૃત્વમાં કરશો તો વહીવટને કારણે આ શક્ય બન્યું છે અને ખાસ કરીને સહકારી સમૃદ્ધિના સૂત્ર સાથે પશુપાલકોનો આર્થિક મજબૂત થાય એ દિશાના પ્રયત્ન સમૂહ કરતી આવેલી છે અને એના અનુસંધાનમાં આ વીસ રૂપિયા વધવાને કારણે વાર્ષિક લગભગ સિત્તેર કરોડથી પણ વધારાની આમદની આ પશુપાલકોને મળવાની છે અને ખાસ કરીને અઢી લાખ પશુપાલકોમાં આ જે ભાવ વધારો થયો છે એને કારણે જે રીતે ઘાસચારના ભાવ વધ્યા છે અને એના કારણે ખૂબ જ મોટો ફાયદો આ પશુપાલકોને થવાનો છે પશુપાલકોમાં ખુશી છે